નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે છેલ્લા દિવસે પણ ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં લાંબા સમય પછી ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે. વહીવટદારના શાસનમાં ચાલતી ગ્રામ પંચાયતોની આખરી ચૂંટણી આવી ગઈ છે, જેને લઈને આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે પણ ઉમેદવારોનો રાફડો ફાટ્યો હતો. છોટાઉદેપુર તાલુકાના હરવાંટ, ધંધોડા, અંત્રોલી, એકલબારા, ઝેર, ખજુરિયા જૂથ ગ્રામ પંચાયતના ઉમેદવારોએ પોતાના સભ્યો સાથે આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન અને તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી માટે ફોર્મ ભર્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો હાજર રહ્યા હતા અને તમામ ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ગ્રામ પંચાયતની ચૂંટણીની ઉમેદવારીનો આજે છેલ્લો દિવસ છે. એમાં હરવાંટ જૂથ ગ્રામ પંચાયતમાંથી ઉમેદવારી કરવા મારા મધર ના નામે ઉમેદવારી કરવાની છે. એમાં ગામ લોકોનો, તમામ વોર્ડના હરવાંટ, બોપા, ચોકડી, ભેસાણા તમામ લોકોનો સહયોગ છે અને એમાં ચોક્કસ અમે જીતીશું અને ગામના વિકાસના કામો કરીશું.
મારી ગ્રામ પંચાયત એકલબારા જૂથ ગ્રામ પંચાયતમાંથી મારી મધર મમ્મી ઉમેદવારી પત્ર ભર્યું છે અને ગામ લોકોનું સમર્થન છે અને આપણે, હા, અને બહુ મતથી વિજય બનશું એવી આશા રાખી છે ગામ પ્રજાની અમે, બરાબર.
જી, વિજેતા બનશો તો કેવા વિકાસના કામો કરશો?
વિકાસના કામ કરશું વિજેતા બનશું ત્યારે.
ધંધોડા ગ્રામ પંચાયતમાંથી અમે મારા ધર્મપત્ની રાઠવા સુનીતાબેન પારસિંગભાઈ એમનું આજે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવ્યા છે. ખરેખર અમારા ગામમાં ધંધોડા ગ્રામ પંચાયતમાં ખરેખર ગ્રામ પંચાયતની આ વખતે ચૂંટણી ના હોવી જોઈએ. ખરેખર આ વખતે ઇલેક્શન નહીં હોવું જોઈએ. અમારું આ વખતે સિલેક્શન હોવું જોઈએ. પણ ગ્રામ પંચાયતનો જે અમુક માણસો એવા છે કે ઇલેક્શન માટે દાવેદારી કરે છે, પણ અમને આખા ગામનો પૂરો સપોર્ટ છે કે તમે વિજેતા જાહેર થશો એમ.
આજરોજ તારીખ 9 ફોર્મ ભરવાનો છેલ્લો દિવસે અમે ઝેર ગામના તમામ યુવાનો, વડીલો, બુઝુર્ગો સાથે ગ્રામ પંચાયતના સરપંચ પદનું ફોર્મ ભરવા માટે તાલુકા પંચાયત કચેરી આવ્યા છે અને ગામ લોકોનો તમામનું ખૂબ મોટું સમર્થન છે અને અમે ગામ લોકોના આશીર્વાદથી ભવ્ય વિજય બનીશું. ઉમેદવારી અમારા પિતાશ્રી રંગલાભાઈ કરી છે. રંગલાભાઈ, કેસલીબેન બંને માતા પિતાના બંનેના ફોર્મ ભર્યા છે. જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. કામ એવા કરીશું કે જે સરકારમાંથી આવે છે એ તો કરવાના જ, પણ અલગ વિશેષમાં ગામ ગામ એક રહે, ગામમાં કોઈ જે ખરાબ બનાવો બને છે એ નહીં બને, એવી રીતના બધા કામ કરીશું ગામમાં.
છોટાઉદેપુર તાલુકાની અંદર જે આત્રોલી ગામ પંચાયત આવેલું છે, એની અંદર જે સરપંચના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની શારદાબેન અર્જુનભાઈ આજે તારીખ 9/6ના રોજ અમે ઉમેદવાર તરીકે આજે અમે ફોર્મ ભર્યું છે અને 23 વર્ષની અંદર જે તે અમારા કામો થયેલા નથી તે અત્યારે સુધીમાં જે અલગ અલગ વિકાસો છે તે અત્યારે મેં યુવા તરીકે હું ઉમેદવારી નોંધાઈ છે, એટલે અમે જે ગામના અલગ અલગ કામો છે જે વિકાસ નહીં થયો એ અમે સતત મહેનત કરીશું અને લોકોનો સાથ ને સહકાર છે. આજે યુવાનો ખૂબ જ જરૂર છે, એના માટે અમે આજે આ તારીખે અમે ઉમેદવારી નોંધાઈ છે અને સરળ રીતે અમે જીતવાના છે અને લોકોને અમને ખૂબ ખૂબ સહકાર મળી રહ્યો છે અને આનંદની વાત છે.
ગામના બધા જ વડીલો, બહેનો, ભાઈઓ અને માતાઓનું સમર્થન મળવાથી હું સરપંચ તરીકે ઉમેદવાર નોંધવા તૈયાર કરેલ છે. કારણ કે મારા પતિ બી 17 વર્ષ દેશની સેવા કરીને આવ્યા છે, તો ગામજનોને એવું કહેવું છે કે તમે ગામની પણ 5 વર્ષ સેવા કરવાનો મોકો આપીએ છે, તો તમે સરપંચ તરીકે ઉમેદવાર નોંધાલ કરેલ છે. દેશમાં નારી બહુ આગળ છે, તો અમને બી એવો વિચાર થાય છે કે અમે બી દેશમાં, મતલબ દેશમાં નહીં પણ ગામમાં તો જાગૃત રહીએ, નારીઓને બી જાગૃત કરાવીએ એવી અમારી આશા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.